નક્કી એવું થયું કે આ સમાજમાં જે કુરિવાજો છે આ સમાજમાં જે ખોટા ખર્ચાઓ છે સમાજને જે પીડા આપતા પ્રશ્નો છે આ પ્રશ્નોની સામે સમાજે જાગવું પડે બીજા સમાજો જે રીતે આગળ વધ્યા ટેકનોલોજીમાં આગળ વધ્યા અંશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર નીકળ્યા વેશન મુક્તિ તરફ વધ્યા શિક્ષણની દિશા પકડી એ સમાજો જે રીતે આગળ વધ્યા તો આપણે શું ખૂટે છે એ કેવો સમાજ આપણે જેની જોડે જમીન જાગીરી એ કેવો સમાજ જેના માથા બહુ પણ તકલીફો પણ એટલી જ છે